ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઇસમોને કુલ્લે રૂપિયા પાંચ લાખ એકાણું હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથે ઝડપી પાડતી સુરત શહેર P C B. Police inspector R S Suvera, P C B Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવે છે. ગઈકાલ તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ પીસીબીના મિતેશભાઈ મનસુખભાઈ તથા રણવીરસિંહ વિક્રમસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરના મહિન્દ્રા જીતો ફોર વ્હીલ ટેમ્પા નંબર જીજે એકવીસ વાય બત્રીસ પંદરમાં ચોરખાના બનાવેલ છે, જે ચોરખાનામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે ટેમ્પાનો ફિરોઝ લુકમાન ખાન નામનો ઈસમ તેની પાસેની ટીવીએસ રાઇડર ગાડી જીજે નંબર જીજે એકવીસ ડીસી સોળ સત્તાવીસ ઉપર પાયલોટિંગ કરે છે અને તે ટેમ્પો તથા ટુ વ્હીલ ગાડી થોડીવારમાં કડોદરા સુરત મેઇન રોડ કાંગારુ સર્કલ પાસેથી પસાર થવાની છે. જે બાતમી હકીકતવાળી જગ્યા કડોદરા સુરત મેઇન રોડ કાંગારુ સર્કલ રોડ ઉપર જાહેરમાંથી આરોપીઓ ફિરોજ લુકમાન ખાન, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેઠાણ બિલ્ડિંગ નંબર ડી નવ, રૂમ નંબર પચીસ, ડી ટાઈપ, એસએમસી ટેનામેન્ટ, ઉમરવાડા, સુરત શહેર તથા મોહમ્મદ રિઝવાન મોહમ્મદ ઇબ્રાહિમ શેખ, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ ઘર નંબર નવસો પાંચ, લાલમિયા મસ્જિદ, રામપુરા, સુરત શહેર નાઓને એક સફેદ કલરનો મહિન્દ્રા જીતો ફોર વ્હીલ ટેમ્પા number G J twenty one Y three two one five, કિંમત રૂપિયા ચાર લાખ તથા એક કાળા કલરની ટીવીએસ કંપનીની રાઇડર ટુ વ્હીલ ગાડી number G J twenty one D C one six two seven, કિંમત રૂપિયા પચાસ હજાર તથા ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની રોયલ્સ સ્પેશિયલ પ્રીમિયમ વ્હિસ્કીની એકસો એંસી મિલીની કુલ્લે બાટલીઓ નંગ સાતસો વીસ, કિંમત રૂપિયા છત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંબર નંગ ત્રણ, કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર પાંચસો મળી કુલ્લે રૂપિયા પાંચ લાખ એકાણું હજાર પાંચસોની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી સદર દારૂનો જથ્થો ભરી આપનાર વિનયકુમાર દાદનસિંહ, રહેઠાણ સેલવાસનાને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ પૂર્ણા પોલીસ સ્ટેશનનાઓને સોંપવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.